પવિત્ર શ્રાવણ મહિનામાં સોમવતી અમાસ બે દિવસ હતી ત્યારે શ્રી બરડાઈ બ્રાહ્મણ વેદ માતા મહિલા પાંખ દ્વારા આખો મહિનો સેવા કાર્ય યોજાયા, જેમાં અમાસના અંતિમ દિવસે પોરબંદર ખાતે આવેલા સરકારી હોસ્પિટલમાં નવજાત શિશુઓની માતાઓને ગરમ ગરમ ચોખા ઘીનો ડ્રાયફ્રૂટવાળો શીરો, દૂધની થેલીઓ, ગરમ ગરમ પૌષ્ટિક ભોજન વગેરે આપવામાં આવ્યું. સાથે સાથે વિવિધ મહાદેવના મંદિરોમાં દીપ આરતી અર્થે શુદ્ધ ઘીનું દિવેલ પણ વાટના ડબ્બા સાથે આપવામાં આવ્યું. આ સેવા કાર્યમાં શ્રી વેદમાતા મહિલા પાંખના તમામ બહેનો જોડાયા હતા. એટલું જ નહીં, શીરો અને મગ પણ બહેનો દ્વારા જાતે જ બનાવવામાં આવ્યો હતો. વડીલ બહેનો સત્સંગ કરતા કરતા પણ સમાજ માટે સેવા કાર્ય કરે છે, તેમજ પોતાના પરિવારને, વડીલોને સાચવીને બહેનો સેવા કાર્યમાં જોડાય છે, જે આપણા બરડાઈ સમાજ માટે ગૌરવની વાત છે. ઘરકામમાંથી ફ્રી થઈએ બહેનો પોતાનો સમય સેવા અર્થે આપે છે, બરડાઈ સમાજના સામાજિક કાર્યોમાં આપે છે, એ ઉત્તમ બાબત ગણાય. આ ધાર્મિક કાર્યને સફળ બનાવવા શ્રી વેદમાતા મહિલા પાંખના પ્રમુખ નિમિષાબેન અનિલકુમાર જોશી તથા મહામંત્રી વનિતાબેન સ્થાનકિયા તેમજ તમામ હોદ્દેદાર તેમજ કારોબારી બહેનોએ જહેમત ઉઠાવી હતી.
ગાયત્રી માત કી જય. શ્રી બરડાઈ બ્રાહ્મણ વેદ માતા મહિલા પાંખ દ્વારા અવારના અવારનવાર સેવા કાર્યો યોજવામાં આવે છે, જેમાં સમૂહ રાંદલમાના લોટા, સત્યનારાયણની કથા, ગાયત્રી હવન, નોટબુકનું વિતરણ, સમૂહ લગ્ન, સમૂહ જનોઈ વગેરે વગેરે. એમાં જ્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે અમારા દ્વારા એક મહિના સુધી શુદ્ધ ઘીના વાટના ડબ્બા વિવિધ મહાદેવના મંદિરે મૂકવામાં આવ્યા હતા, જેથી ત્યાં દીપ આરતી થઈ શકે અને ઝોપડપટ્ટી વિસ્તારના બાળકોને જમવાનું. તેમજ આજરોજ અમે લેડી હોસ્પિટલમાં આવ્યા છે, જ્યાં શુદ્ધ દેશી ઘીનો શીરો, મગ, સેવ મમરા, બિસ્કીટ, દૂધની થેલીઓ વગેરે અમે વિતરણ કરવાના છીએ અને જેની અંદર આ પ્રોજેક્ટ અમારો શ્રી વેદમાતા મહિલા પાંખ દ્વારા જ યોજેલો છે. બધા જ બહેનો પોતાના પરિવારને સાચવીને, ઘરને સાચવીને સેવાકીય કાર્યો કરે છે, ત્યારે એમને મગ પણ એમના ઘરે બનાવેલા છે, શીરો પણ બધા બહેનોએ જ બનાવેલો છે અને આ પ્રોજેક્ટ અમારા વેદમાતાના મહિલા પાંખ દ્વારા જ યોજેલો છે. ગાયત્રી માત કી જય.